નડિયાદ શહેરમાં મહાનગરપાલિકાના નિયમો પાંખે મૂકી દેતો કિસ્સો સામે આવ્યો છે. સેનેટરી વિભાગના કર્મચારી મયંક દેસાઈએ કમિશનરના સ્પષ્ટ આદેશોને અવગણીને જાહેરમાં નિવેદન આપી દીધું છે. હવે શહેરમાં ચર્ચા છે કે આ અણગમતી હિંમત સામે કમિશનર શું પગલાં લે છે. પ્રાપ્ત માહિતી મુજબ મહાનગરપાલિકા કમિશનરે ત્રણ એપ્રિલે અને ફરીથી સત્તર એપ્રિલે પરિપત્ર દ્વારા સ્પષ્ટ સૂચના આપી હતી કે મીડિયામાં માત્ર કમિશનર કે ડેપ્યુટી કમિશનર જ નિવેદન આપી શકે છે. તેમ છતાં મયંક દેસાઈએ આ આદેશની અવગણના કરી અને ખુલ્લેઆમ મેસેજ આપીને સત્તાને ચેલેન્જ કરી નાખી. હવે જોવું રહ્યું કે નડિયાદ કમિશનર આ અણગમતી મનમાની સામે શું કાર્યવાહી કરે છે.
હવામાન ખાતાએ જે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એમાં ખેડા, આણંદ જિલ્લામાં અડતાલીસ કલાકમાં છ થી સાત ઇંચ વરસાદ પડે એવી સંભાવના વ્યક્ત કરેલી છે. તેને અનુલક્ષીને કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ પબ્લિકને પૂર્વ પૂર્વ અને પશ્ચિમનો જોડતો, તમે જોઈ શકો છો પાછળ માઈ માતાના ગન્નારું છે, તે રીતે શ્રેયસ ગન્નારામાં રોજના પાંચથી છ હજાર વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, કારણ કે વૈશાલી ગન્નારું કામકાજ ચાલતું હોય એટલે બંધ કરેલ છે. તો પ્રજાને હાલાકી ભોગવવી ના પડે અને પ્રજાના પ્રજામાં સમયસર વાહનો પોતપોતાના ગન્નારામાંથી નીકળી શકે અને કોઈ કોઈ અડચણ ઊભી ના થાય તે રીતે અમે ત્યાં આગળ અહીં કચરા પેટીઓ છે, કચરા પેટીઓ સાફ કરાવી છે. કેચપીટો જે છે, કેચપીટોની ઉપર જે પાણીથી કચરો આવી ગયો હોય તે પણ અમે સાફ સફાઈ કરી અને ગન્નારા ચોખ્ખા કરેલ છે અને પબ્લિકની અવર જવર તમે જોઈ શકો છો સહેલાઈથી થઈ શકે છે. તેવી રીતે શ્રેયસ ગન્નારા પણ અત્યારે ખુલ્લા થઈ ગયા છે. એટલે કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ નડિયાદમાં કચરા વરસાદને અનુલક્ષીને, વરસાદની જે સંભાવના છે તેને અનુલક્ષીને પ્રજાને હાલાકી ભોગવવી ના પડે તે રીતે કામકાજ ચાલી રહ્યું છે અને સમગ્ર નડિયાદમાં અને નડિયાદ મહાનગર પણ સમાવેશ દસે દસ ગામો પણ આવી રીતે આવી જ કામકાજની પ્રવૃત્તિઓ ચાલુ છે.